શુક્રવારના દિવસે ક્યારેય ન ખરીદવી જોઈએ આ ચીજો, મા લક્ષ્મી થઈ જાય છે નારાજ. તો ચાલો જોઈએ. એક, શુક્રવારના દિવસે રસોડા સાથે જોડાયેલી કોઈ વસ્તુ ન ખરીદવી. બે, પૂજા સંબંધિત વસ્તુઓની ખરીદી માટે પણ શુક્રવારનો દિવસ શુભ માનવામાં આવતો નથી. ત્રણ, શુક્રવારના દિવસે કોઈને પૈસા ઉધાર ન આપો. આ કારણે માતા લક્ષ્મી ગુસ્સે થઈ જાય છે અને ઘરમાં પૈસાની તંગી રહે છે. ચાર, શુક્રવાર કોઈ મિલકત ખરીદવા માટે શુભ દિવસ નથી. આ દિવસે પ્રોપર્ટી ખરીદવાથી ઘણી સમસ્યાઓ થાય છે. પાંચ, આ સાથે શુક્રવારના દિવસે ખાંડની લેવડ દેવડ પણ ટાળવી જોઈએ. એવું માનવામાં આવે છે કે શુક્રવારે ખાંડ આપવાથી અથવા લેવાથી શુક્ર ગ્રહ નબળો પડે છે. આ વસ્તુઓને ધ્યાન રાખીને આપણે માતા લક્ષ્મીને રુષ્ટ થતી અટકાવી શકાય છે. આભાર.